નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. ખાંભા તુલસીશ્યામ રેન્જ પર સાપ અને નોળિયાની લડાઈનો વીડિયો આવ્યો સામે. બાબરપરા રેવન્યુ વિસ્તારના હનુમાનગાળા ગેટ નજીક સાપ અને નોળિયા વચ્ચે થઈ જીવ સટોસટનો જંગ. હનુમાનગાળા દર્શને જતા દર્શાર્થી દર્શનાર્થીઓને સાપ અને નોળિયાની લડાઈ પ્રત્યક્ષ નિહાળી. વન વિભાગના કર્મી હિતેશ ગોંડલિયાએ આ સાપ અને નોળિયાની લડાઈનો વીડિયો પોતાના મોબાઈલના કેમેરામાં કર્યો કેદ. વીસ મિનિટ સુધી આ લડાઈમાં નોળિયાની થઈ જીત. સાપ અને નોળિયાની લડાઈનો આ અદ્ભુત વીડિયો આવ્યો સામે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. રિપોર્ટર કલ્પેશ નગદિયા, ખાંભા. આવા સમાચાર માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી આપને આપના જ વિસ્તારના આવા જ સમાચારો ઝડપી મળતા રહે. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.